Good morning. આજે ફરી નવો વ્લોગ ચાલુ કરીએ છીએ. કાલની મસ્તી મજાક તમે જોયા. પરેશભાઈના ફાર્મે પાપડ બનાવવાની સાથે સાથે સેન્ડવિચનો પ્રોગ્રામ કર્યો હતો. લગભગ બાળકોને થોડાક જણાએ ખાધું, ત્યાં પૂરું કરી દીધું, <laughs> સેન્ડવિચ પૂરી થઈ ગઈ હતી અને અમે બધાએ પછી પાવભાજી તૈયાર લઈ આવીને ખાધી.
ક્વોન્ટિટી પૂરી થઈ. પાઉંભાજી ખાધી.
ત્યાં શું કામ શું કરલી?
હે, બીજા લગન
શું કામ
તમને તમારે બીજા
શું કામ તારે શું વાંધો હશે તને?
ના, પાપડ મુકાઈ ગયા, પાપડ મુકાઈ ગયા.
હે, જો આ રાતે બધા છે ને મેં પાપડ સૂકવા હતા, હું, વિજયભાઈ, ગુલાબ ને ભાભી ચારેથી, ને અત્યારે સુકાઈ ગયા. ત્યાં આ લોકોએ બનાવ્યા હતા પણ સુકાવાનો ટાઈમ મળ્યો નહોતો. આ પાપડ ને ગળ હોતી સૂકવું એમ ને?
ગોળ પાપડ.
બીજું
આ છે ને અમારો જનરલ હોલ છે, જનરલ હોલ છે કામકાજનો.
કામકાજનો કા આ પેન આ કોક શું છે?
પૂંજા ન થવાની મોટું કામ ઈ છે આજ.
ઓહો, તો તો આજે દુઃખનો પાર નહીં રહી ને. આજ તો બહુ આમ તમે દુઃખી હશો ને અત્યારમાં?
કાલે ઉઠીને બતાવજે પાંચ વાગે.
એમ નહીં, તમે દુઃખી આજ બહુ હશો કે નહીં?
કેમ
આજ પૂજા નથી આવવાની અત્યારમાં. પૂજાને પૂજાને બહુ યાદ કરતા હશો ને અત્યારમાં?
નકરે દુખી જ છે. પૂજા કઈ બધું થોડી કરી જાય છે.
પણ આજ નથી એટલે બહુ દુઃખી હશો.
નહીં,
એના પાપડ હોય છે.
અત્યારમાં પાપડ શેકી દીધો ને, એટલે કે જેતપુરના પાપડ થયા હોય ને એવા પાપડ થયા.
હા, કોણ કે
તાર ભાઈ
આ જેતપુરમાં રોજ સવારમાં પાપડ હોય?
અમને ખબર હોય, અમને ખબર છે.
હે,
રાતે બાર વાગે મૂકવા તો મૂકવાય
તે તો પણ હું હુકવતો જ તો ને, અમને ખબર હોય એટલે.
તો મૂકવા તો થાય ને કે તો એક વાગે વાગે આપણે બબે પાપડ ખાવા જોઈએ છે ને.
હા, પણ હુકવવા લાગ્યો તમને એકને જ કેમ ખબર હોય? અમને ખબર હોય. મારે નથી જોતા, વિજયભાઈ વધારે જોઈએ છે. આપણે તો હોય તો હાલે, ન હોય તો હાલે.
એને એને કીધું તું
અત્યારમાં હું સાંજે નાસ્તો કરતો હતો, આમ જો આ ભાભીએ સેવડી ખાધી, પછી સાંજે નાક બંધ થઈ જાય
કોઈ દી નથી કોઈ દી નહીં,
નહીં તો નૈતિકને કેમ વેદાંતને બે ન થઈ જાય? વિજયભાઈ નહીં કોઈ દી નીચે.
એવું ન હોય, થઈ જાય એવું કઈ થોડું છે.
મેં કીધું વારસાઈમાં નાક બંધ થઈ જતા હશે.
હા, હું પેલા કરે ને વાંધો બહુ કરે.
હા, દાંત કોના હારા હોય ખરેખર? હાહુ ના હોય કે વહુ ના હોય? તો આ બધી શેવડી ફોલીને હાહુ આપે અને વહુ બેઠી બેઠી આખો દી. હે
બાજુ કઈ હરખું થોડું થયું.
નહીં, હવે જે હોય એવો લઈને ખાઈ જવાનો.
જોઈજો. હા, પૈસા તો પણ ક્યાં પાણી સિવાય અત્યારે ડોહો કે આવું ન હોય.
હે, એ તમારા ભાણિયાએ મોકલો છે સિવાય
કીધું
એ આ જોઈ લે ને એટલે કહી દે.
જો મારો ડોહારે પેલા કે એમ કે
તો
કેમ આવો ઝીણો ભાવ બી આવો હોય કેમ
હે ઘરેથી ઓફિસ જવા નીકળી ગયો છું અને ઘરેથી થોડુંક હપેતરા હતા જે સોનલબેનના એના પાપડના હુકવવાનું કે પેપર હતું, પછી એની છોકરીનું એક વકાર હતું ને એવું બધું હતું, એને ઘરે આપીને હવે ઓફિસ જવા નીકળ્યો છું. બપોર પછીનો પ્લાન એવો હતો કે પેલો મને એક ભાઈનું સજેશન હતું એવીએન માટે એક દવાખાને જવાનું, ત્યાં પણ હવે છે ને આજે ફરજિયાત ઓફિસે રહેવું પડે એમ છે, તો પછી આ આપણે ડૉક્ટરને મળવા જવાનો પ્લાન પોસ્ટપોન કરવો પડશે. મતલબ આવતીકાલે અથવા તો પરમ દિવસે જ્યારે આવી જશે પછી જઈશું, કેમ કે ઓફિસ અત્યારે બીજું કોઈ છે નહીં. એમ છતાંય જો કોઈ હશે તો જોઈએ, બપોર પછી જઈએ કે કાલે જઈએ, સેટિંગ થાય તો જઈશું. પૂછો
તારે હજી બે વાગે જમવા હોય, અટાણ ન હોય.
પણ કામ હોય તો શું કરું?
કામ કાંઈ મટાણ હોય તારે.
એવું ન હોય, કામ ક્યારેક આવી જાય ક્યારેક ન આવે, એવું હોય.
કાંઈ નહીં, બેઠા જ તાવું.
બેઠા થોડા રહી બા, ભૂખ અમને ન લાગતી હોય. કાજાનું દીદી હાની સબ્જી છે રોળી બટેકા સલાડ સુપર છે, પણ આજે નૈતિકનું સલાડ છે. મારે હમ સલાડ જ ખાઈ લેવાનું,
આવું કાલે એવું. હે પપ્પા છે તું
દાળ ભાત ને રોટલી.
હે.
હાલો દીધું દીધું, અય ફોન મૂકો ને દીધું. હાલો ઉપર, હાલો હાલો હાલો. પુષ્પા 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 પુષ્પા, હાલ પુષ્પી, એ પુષ્પી, હાલ આપણે ઉપર મારો દીકરો હાલ. હે પપ્પા, મમ્મા નહીં પપ્પા.
હા, મામા મામા મામા.
અભિભાઈનું હોમવર્ક ચાલુ છે અને સાથે સાથે ગીત ચાલુ હોય, પણ આગળ ગીત બંધ કરાવ્યા એટલે એ સારી સિસ્ટમ, મજાની મજા અને હોમવર્ક હોમવર્ક. હા
હમ.
હા,
આ ફાટેલો પાપડ રહ્યો.
એ હવે એકાદ જ ફાટે કઈ, બધા પછી ન ગણવાના હોય. જો આમ જો, આ પાપડમાં કેમ બોલવાનું ખબર? હું બોલું એમ બોલીએ તો હું બોલું? કાચો પાપડ પાકો પાપડ, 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 એ રીતે બોલતો તું.
કાચો પાપડ પાકો પાપડ કાચો પાપડ પાકો કાચો પાપડ પાકો પાપડ કાચો પાપડ કાચો પાકો બોલ બોલો.
બોલ બોલ. એમ નહીં, કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ પાકો.
કાચો પાપડ પાકો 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 પાપડ કાચો પાકો કાચા પાપડ.
બોલ બોલ, એકાદું બોલ.
નથી બોલાતું. કાચો પાપડ પાકો પાપડ કાચો પાપડ કાચો પાપ કાચો પાપડ હાજો પાપડ.
કાચો પાપડ.
બાપુ દીકરી ગપસપ કરે છે. રસોઈ બનાવવાનો ટાઈમ થશે પણ થોડીક વાર છે.
કેટલી રહી છે મમ્મી હવે સેવડી ફોલવી?
શેવડી તો જો હજી છે
હજી છે, ફોલાઈ જાય. અમારા તો મોઢા સોલાઈ ગયા. હે,
મારે ક્યાં દાંતે ફોલી શાકે વળ ખાધા કરે.
અમે થોડીક ફોલી પણ મારું ને ભાભીનું તો મોઢું સોલાઈ ગયું. મમ્મી હવે થોડીક રસ પૂરી કરી દે, બીજું હું. હેન્ડબોલ રમીને આવ્યા છે. નૈતિક, એ નૈતિક, સ્કૂલે મજા આવી? નૈતિક અભી બે સ્કૂલે હેન્ડબોલ રમવા જાય. સવારે છ વાગે જાય, સાડા છ એ, અત્યારે સાત વાગે આવ્યા.
એ મૂકીને પછી તારા હાથા મારી ઉપર હેડું નાખે છે.
ક્યાં?
કોઈ નાખ્યું છે તોને શેર દાંતમાં નાખી નાખીને સાબુ માર્યો.
એને નવરા બેઠા બેઠા રાતમાં ખંજોળ આવેલી હે?
લે આ જેટલું
ખંજોળ આવે છે?
સાનું નહોતી તે રિમોટ કોણ તોડતું? તઈ તૂટતા ઈ કોણ તોડતું?
એ અભી.
હે અભી, આપણે તો ઘરમાંથી આવ બહાર રહેવી છે ને કા? હાથમાં હું લીધું નૈતિક?
નાઇટ ડ્રેસ.
બીજું?
બે નાઇટ ડ્રેસ છે.
હજી એક ક્યાંક હશે.
તારી માને મીઠું જ નથી.
ઓફિસેથી ઘરે જવા નીકળી ગયો છું. હવે ટાઈમ થયો છે આઠ વાગી ગયા છે, થોડુંક મોડું થઈ ગયું છે. હવે ઘરે જઈને ઘરનો માહોલ માણીએ. જમી લીધું હે? પણ નીચે બેન ખવાય ખબર નથી પડતી? કેટલી વખત કીધું દીદી તને?
ફોન મૂકી દીધો.
હે?
ફોન ફોન લઈને ખાલી હતી.
હા, એટલે એમ પડી બેઠી છે.
અમરકુ બે હરખી બે.
ફોન મૂકી દે, ચાલ ખાઈ લે પેલા.
કામ પણ હેઠું.
હા, નીચે બે ખાઈ લે, નીચે.
રીતે જમાય.
નીચે બેન જ ખાવ એમ નહીં, હરખી રીતે ખા, મોઢું આખું ભરમાં.
ધીમે ધીમે.
હરખી બે જા.
તમાકુ લેવા ગયો તો ને.
કેવું કરે છે? આગી જાને.
તને કહું, આવડું આ શું બનાવ્યું? હે, ખજૂર વાળું બધા માટે બનાવ્યું? કોને કોને માટે બનાવ્યું? મારી હાટું બનાવી દે. ઓકે.
તમારે પીવું છે તો કાલથી તમારા હાટુ બનાવો.
હા.
તમને જ્યાં જાવ ત્યાં જાય, કાં તમે ખાઈ લે.
હા, તો ક્યારે સવાર સેવડી નથી ખાતી? મેં તને કીધું વજન વધે તો.
ઈ તો તું આવે એટલે મને એમ થાય ઘડીક માહે બેહું. બાકી આપણે ખાવી ન
વાહ ભાઈ વાહ. ભાઈ, નીંદર આવતી હતી પાસે પડી ગનાર પડી હોતી જવાય છે થોડી.
કઈ કઈ
તો આજ તમે અમને ખજૂરવાળું દૂધ પાવાના એમ ને? તો આ કોની હાટું છે? તમને તો હજી પછી પૂછતો હે.
કેમ અડી ગયું નથી ભાવ ચલા? હે, તો તાળો ટકી જાય તોય.
દેખાડ તું ખાશો
હે, હું ક્યાં કોઈ દેખાવ? કાલે છે ને ઓલા બધા સોમનાથ, ઓલા પણ સિદ્ધેશ્વર મહાદેવ ગયા હતા, ત્યાંથી આખું એક કિલોનું મોટું જબર પેકેટ લાવ્યા.
એ જ કહું છું.
તમારા ઓફિસે એમનું પડ્યું છે.
લાગે એ પછી રોડ ઉપર આમ
ખબર પડે કે નહીં? ઠંડી લાગે પછી ખબર.
હા હા હું
અઈ હો, કીધું કાંઈ કરે નહીં આ પરજા.
એટલે ઓલા મોટા છે તો હાથતા
ટોપી પહેરા કેવા સુપર લાગો.
એ જોવે એમ ને.
એને એક કામ કરો, મફલર બાંધી દો.
ઓલો લઈ તો ઓલો મારો ફોન લઈ તો
મફલર બાઇક લઈને જવું હોય ને તો રિટર્ન તકલીફ પડશે.
ક્યાં મફલર લઈ લે, હું તો ના
મફલર બાંધે
મફલર બાંધી દો.
છું પછી
મારો કોટ પહેર લે, મારો કોટ પહેર લે.
જો, ન્યા જ લટકે, ન્યા જો ને.
તમારે શેમ મફલર?
કોટ મારો પહેર તો ખરો.
એ
તાર શેમ મફલર?
એ તમારા પપ્પાનું મફલર પહેર લઈને પણ.
દીકરા મૂકી રહ્યું ત્યાં તને ટાઢવા આવે, અમને નહીં હોય.
હા, ડાઇનિંગ ટેબલના ઉપર નીચેથી કમ્પ્લીટ સાફ કરવું પડ્યું એમ ને.
મોગરા પડી ગયા છે.
ડાઇનિંગ ટેબલ જ પૂરું થઈ ગયું છે ખરું ખરું, ઘણું ખરું તો ડાઇનિંગ ટેબલ જ પૂરું થઈ ગયું છે. તો નૈતિકભાઈને ક્યાંક જવાનું છે અત્યારે. ક્યાં જવાનું છે નૈતિક? બહાર. કેવું નથી એમ ને? હે, આપણે જ્યારે ફોન લઈને આવીને એટલે છે ને આમ મોકો ફેરવી જાય, આમ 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 મોકો ફેરવી જાય.
અને આમ મૂકવું છે. ઓ મારે આમ ચોપડા મારે વાંચવું છે.
કી બાજુ જશે
હા, જવું સિટી
એ તો ખબર છે. એ કપાઈ જાય પછી મને કહેજો, મારા પગના નખ કાપવાના છે. હાથના કાપી દે, પગના લે લે. પછી આ છે, આમ તો ધોયેલા જ છે. જો આજ છે ને સવાલ કેટલા આવ્યા ખબર બહુ સાંભળ. એમાં પેલો સવાલ કે આજ કોને અહીંયા લગ્ન હતા? તાર પપ્પા અહીંયા આવ્યા હતા.
સંગીબેનના જેઠની છોકરીના,
હવે સંગીબેન કોણ છે એવો સવાલ આવ્યો.
મારી બેન.
સંગીબેન છે એ ગુલાબના મોટા બેન છે. એ સંગીબેન નહીં, એનું નામ શું છે? સંગીતાબેન. અને હર્ષિલ જે ઓલામાં બતાવ્યો હતો ને એક વિડીયામાં, એનો છોકરો છે. અને ગુલાબના બેન સંગીતાબેન, ગુલાબના ભાઈનું નામ ગિરીશભાઈ. બરાબર. બીજું બીજું કોઈ છે તારા પરિવારમાં તમારા?
મારા પરિવારમાં ત્રણ નથી, એટલા છે.
એની હજી
ગણા ગણાય નહીં, વીણા વીણાય નહીં, એટલા છે.
માપ બારા છે કા?
હા,
એની હજી સગી બેન છે.
હજી એક એની હગી બેન છે ને અમદાવાદ રહે છે, એનું નામ છે વર્ષાબેન. ગુલાબનો ત્રીજો નંબર છે. અને ગુલાબનો ત્રીજો, હું ચોથો કેમ એમ ચોથો, પણ આમ બેનુમાં ત્રીજો નંબર.
તો તો જ ને.
અને એ ચાર ભરોડા છે, એમાં એનો ચોથો નંબર છે, એક એનો ભાઈ છે. એમ ટોટલ ચાર ભરોડામાં ચોથો નંબર છે. એ કેવું તમારા પરિવારનું?
ઈ એટલા છે.
એમાં ઊંધું છે. ગુલાબ સૌથી નાની છે અને આ ત્રણ બેનું છે, એ ત્રણ બહેનોમાં સૌથી મોટા અને એનો ભાઈ સૌથી નાનો. ત્રણ બહેનોમાં બે બહેનો એની પછી નાની અને પછી એનો ભાઈ.
હા,
ઓકે, એનામાં ચોથા નંબરે કેવલ મામા, ત્રીજા નંબરે કવિતા માસી, બીજા નંબરે રેણુકા માસી, પહેલા નંબરે આપણા મેડમ.
સેવનમાં પેલા નંબરે હું
બરાબર ને?
એ પણ થાવું.
હે, એ થાવું અઘરું છે એટલે એ કેમ થઈ શકે અઘરું?
હવે મોટા હોય એને ખબર
એમાં તમે શું એવું કરો કે તમે મોટા થઈ શકો ને અઘરું?
એને પાંચ કામ વધારે હોય.
એમની પણ એમાં થાવું અઘરું કેમ?
બરોબર છે, મોટા હોય એને ખબર હોય બધી.
હે, તો તું મોટો છો એટલે તકલીફ પડે એમ ને, મોટા હોય એને બહુ પડે.
તારે તાર ભાઈ ઉઠે ત્યાં સુધી તારે ક્યાંય જવું પડે? તારે હા હા રેલમાં તારે જવું પડે લેવા, તારે ક્યાંય જવું પડે?
હા, તો પણ એ તો એ જાય છે એટલે હું નથી જતો, ન જાય તો હું જાઉં.
તાર મોટો થાવ તો હજી ફેરવીને તો આ વખતે ખબર ફોન ન કરાવું તો મને કહેજે.
ક્યાંના ક્યાંનો?
ગમે એ દેહમાંથી આવતું હોય, ગમે ત્યાં જવું હોય, તારે ઊભું થવાનું.
હા, એ તો સારું થાય. એટલે આ બાજરો લેવા કોણ ગયું તું?
આવીને હુઈ નહીં. એક તાર ખાવો તો બાબર કોટનો.
બીજું કોઈ નહીં ખાય?
તાર ભાઈ ક્યાં રોટલો ખાય?
હે, લેતા નથી ભૂલતો, તાર મમ્મી કહેતા જ ભૂલી જાય. રોજ વિડીયા બનાવે પછી કે નહીં, બીજે દી વિડીયો મૂકું ને લે એ કે મેં કાલના વિડીયા બનાવ્યા એ તો કઈ લીધા નહીં એમ કે. પણ એમનું હે ત્યાં એને છે ને ચાર્જિંગ પૂરું થઈ જાય છે.
દસ વાગે ને દસ વાગે ને ક્યાંથી
અમારે આમ જો છોકરાઓને અમારે સ્કૂલે મોકલવાનું હોય, એનું ઉતાવળમાં બધું એનું પતાવીને હુઈ જાય. તમારું
તો પણ એમની ખાલી કહી તો દેવાય ને કે વિડીયા બનાવ્યા છે, તમે મારા ફોનમાં લઈ લેજો.
હમણાં જોઈ લેવાનો સાંજેનો ફોન,
હે,
સાંજેનો ફોન જોઈ લેવાનો.
સાંજે રોજ ફોન જોઈ લેવાનો. ઓકે, તો હવે એમ જ કરશું, બરાબર ને? હું એવું કે તારે કાલથી એવું નથી કરવાનું,
બોલવાનું નથી કાંઈ.
બોલવા નથી, વડકા નથી ભરવાના. બોલે નહીં એમ તો નહીં હાલે.
લે, લખાઈ ગયું તારે?
જાનુબેન, તારે બધું કામ પૂરું થઈ ગયું?
હસી નથી બોલવાનું.
તો આ બેગ પેક કરી લે બેટા.
બેગ પેક
અહીંયા તો આ ચોપડા અને પેન્સિલ ને બધું આમનું પડ્યું છે. હાલ હરખો મૂકી દે મારે દીકો. હે, અહીંયા તને શું છું ગાલે?
હજી થોડું તો લખી લે.
ત્યાં હું છું? જો મચ્છર કવડી ગયું. ગોરે ગોરે ગાલો પે કાલા કાલા મચ્છર કાટ ગયા.
પેટ ભરાઈ જાય.
હે,
નવ તો વાગી ગયા, કોકના ખબર હોય.
ઓહો, હોમવર્ક તો જાનુ દીદી એક જ કરે હો. બાકી
કાલે શ્રીમદમાં જવાનું છે, વહેલા ઉઠજો ભાઈ મશીન સાત વાર.
સવારમાં વહેલું વહી જવાનું છે. એ વહેલું ઉઠવાનું કીધું, સવારમાં વહેલું શ્રીમતમાં જવાનું છે. તો
એટલે તમે વહેલા ઉઠશો તો અમે વહેલા નવરા થાવ કે નહીં?
સાડા આઠ થાય ને ત્યાં ઉઠી જ જાવ. જો
નવ વાગ્યા સિવાય કોઈ દી ઉતરું જ નથી કે આ
હું ઉતરું નહીં પણ હું સાડા આઠે ઉઠી જાઉં, પછી અડધી કલાક તો ના એમ નહીં
ઉતરણે તાર હોય ને કે કામ હોય કચરા પોતા
ફોન જોવાનો.
નાનતા જોતા જ લાગે કે વાર કઈ હવે એમનું તો ન હોય.
બહુ વાર લાગે. શરીર ખોબા જોવે ના તો હું
એમને નો નાતા વાર લાગે. સ સાત વાગ્યાના વિજયભાઈ ઉઠ્યા હોય ને તે કેટલા વાગ્યા નાઈને હેઠા ઉતરે?
એ તો રૂમમાં હાલતા હોય મોઢે જ કે છે.
તો હું હાલતો હોય, હું છ વાગે ઉઠી જાય ને હાલતો હોય, મોઢે જ આમ જો હું મારા મોઢે જ કહું છું, મોઢે જ કહું છું, એ માની લેવાનું બસ.
હરામ છે. હું ચાર વાર ઉપર આવું કે ત્રણ વાર
એમ કે હવે જોવાની તું કેટલી હાલુડી સારું કરતો તો પાણી એક ગ્લાસ ભરી દે બસ.
માન તે મને કોઈ દી પાણી
આનાથી વિશેષ આળુહોડી કોઈ નહીં, કોઈ દી એક કામ નથી તા કરતી.
સાનો તાર પપ્પાને પાણી ભરીએ દે ત્યાં હું લઈ તો કઈ નહીં વાત.
નહીં માનતી હવે બધા એમ કે આ બહુ હસમુખી છે, જો મોગો કેવો ચડાવે, જો ચડે તો
મને કોઈ દી મોઢું ચડ્યું જ નથી.
આ બધા આમાં દેખાય છે.
પેલા બધાને પૂછી લે છે દેર ભોજાઈને કેવું પડે છે,
આ નથી પૂછવું કોઈને, બધાને દેખાય જ છે, દેખાય જ છે.
ક્યાંથી પૂછ? મને કે હે પૂછ.
વડકા વડકા જ કર્યા કરે નકરી.
વડકા રમોજી હોય કેદી કે આમ બાવડ પકડીને કેદી ખેંચીને લીધા હાલ આ કરી જ નહીં.
એ તો ખેહી નો એક એટલે. તમારે બેન કઈ વાતો નથી કરવી? આમ તો ડાઇનિંગ ટેબલ પર બેન બહુ વાતો કરો.
થાકી ગઈ હવારે.
ટાઈમ પૂરો થઈ ગયો.
દિવસ પૂરો, ટાઈમ પૂરો અમારો.
હા, કેટલે કેટલા
અમારો ટાઈમ હવે સવાર સાત વાગે ચાલુ થાય.
સાત વાગે વાતો કરવાનો ટાઈમ ચાલુ થાય.
તે કાલ આવા ટાઈમ સુધી, પછી છૂટા હવની ઠેકાણે હવ.
સવારે પાંચ સાતથી સાંજના નવ વાગ્યા સુધીનો તમારો ટાઈમ ફિક્સ છે એમ ને?
પછી પોતપોતાના રસ્તે, ઈ એના રસ્તે, હું મારા રસ્તે.
પછી ફોન કેમ પડી જાય ખબર છે? આમ હાથમાં હોય ને આમ તમ માથે પડે.
આમ આમ આમ.
નાક ઉપર
કેમ પડે?
મારે ત્યાં તળી નાખ એકવાર નખું ઓછું
નાકની ઓલી દાંડી ઉપર વાગતો હશે ને,
બહુ વાગે ઈ તો. મારે ક્યારેય ન
એમાં શિયા
અડધું લવ.
પડે,
શિયાળામાં જ બહુ વાગે. શું કે
મારે ક્યારેય ન પડે.
એ ભાઈ, આને રાતે બે વાગે ઇયરફોન કાઢવા પડે કાનમાં.
કોને?
કોને?
તાર નતા એકવાર લઈ ગયા, તે કીધું ખબર, રાતે હૈલી તા આમ ભઈ જાય એમ.
એક વાર એક વાર
પરેશભાઈ ઓલા રાજુભાઈ ફોન આવ્યો ને ખબર રાતે સીધી જ કાનમાં રિંગ વાગી.
હા,
ઈ કે
બી ગઈ નથી કહેતી એ એકવાર એવું થયું.
રાજુભાઈ પરેશભાઈ ની લંડન હતા ને ત્યારે.
હું લેવા
ખજૂર પાક ખાવ.
ખજૂર પાક મગાવ્યો તો આગળ. હા ભાઈ વાહ, હા તો આ ખાલી તપેલી લઈને ભરો છો.
કાશી બામ કરે રાખો.
પપ્પા શેવડી ખાઈશ.
હે, કાશી બામ કરે રાખો.
તમારે શેવડી નથી ખાવી કોઈને?
શેવડી નથી ખાવી ભાઈ, ઉધરસ છે.
ઓય, કાશી બામ કરો આમ.
તારે નથી ખાવી.
કેમ કરે કાશીબા? હા, એમ કર્યા કરે બેટા બેટા.
આમ કે.
આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. અમારો વ્લોગ આજનો તમને ગમ્યો હોય તો તેમાં લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ખાસ સબસ્ક્રાઈબ કરો. લોકો વ્લોગ જોવે છે એમાંથી નેવ્યાસી ટકા પબ્લિક આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું, તો પ્લીઝ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. પ્લીઝ જોયા કરો અને મજા કરો અને એન્જોય કરો. મળીએ કાલે, ચાલો.